પ્રધાનમંત્રી મોદીને પત્ર લખ્યું છે. જૂનાગઢની ટિકિટ આપવામાં આવે તેવી માંગણી કરાઈ છે. લોહાણા સમાજે પત્રમાં લખ્યું છે કે 35 લાખની વસ્તી છે અને જૂનાગઢની અંદર અમારી વસ્તી છે, તો અમને આ ટિકિટ આપવામાં આવે. જૂનાગઢની અંદર ગિરીશ કોટેચાની ચર્ચાઓ ચાલી રહી છે, નામ પણ છે, પણ છેલ્લે ટિકિટ નથી મળતી, હકીકત છે. ગૌરવ જોડાયા છે. ગૌરવ, જૂનાગઢમાં આ વખતે લોહાણા સમાજે વાત કરી છે અને શું ચર્ચાઓ થઈ રહી છે, શું માંગ છે, શું વિગતો?
જનક, ખાસ કરીને રાજકોટ અને ખાસ જુનાગઢ આ બંને વિસ્તાર એવા છે કે ત્યાં લોહાણા સમાજની વસ્તી છે તે મોટા પ્રમાણમાં છે અને લોહાણા મહાપરિષદ દ્વારા પ્રધાનમંત્રીને એક પત્ર છે તે લખવામાં આવ્યો છે અને તેની અંદર સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે જુનાગઢ લોકસભા બેઠક છે કે તેના પર લોહાણા સમાજને ટિકિટ આપવાની તેમના દ્વારા માંગ છે તે કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા 26માંથી 22 બેઠકો પર ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે, જ્યારે 4 બેઠકો છે તેમાં જુનાગઢની બેઠક છે તે હજુ સુધી જાહેર છે તે કરી નથી. આ બેઠક પર લોહાણા સમાજના કોઈ આગેવાનને
જી બિલકુલ. ગૌરવ આપની પાસે આવે છે. સતીશ વિઠલાણી પ્રમુખ છે ઓલ ઇન્ડિયા લોહાણા મહાપરિષદના. સતીશજી, આ જે છેલ્લી સમયે તમે ટિકિટ માગો છો, શું આ પ્રેશર પોલિટિક્સ નથી, તમને નથી લાગતું?
ના, જરા પણ નહીં. આ અમારી એક વિનંતી છે. અમે લગભગ મહિના દોઢ મહિના પહેલા બી એક લેટર લખ્યો હતો, વિનંતી પત્ર છે. જરા પણ કોઈ જાતનું પ્રેશર નથી. એક બધા જ સમાજને પ્રતિનિધિત્વ મળ્યું છે, તો અમારા લોહાણા સમાજને બી પ્રતિનિધિત્વ મળે એવી અમારી એક એમને આપણે નરેન્દ્રભાઈ, અમિતભાઈ, સી આર પાટીલ સાહેબ અને ભૂપેન્દ્રભાઈને રિક્વેસ્ટ, નડ્ડા સાહેબને રિક્વેસ્ટ મોકલાવી છે.
પણ લગભગ કાલ સુધીમાં તો નામ જાહેર થઈ જશે, તો આજે આ પત્ર લખવાનો મતલબ શું છે એમ?
હાજી, એક નાનું એવું એક રિમાઇન્ડર છે, કારણ કે 22 સીટ 26માંથી અલોટ થયેલી છે, તો બાકીની 4 સીટમાં જુનાગઢની અંદર જો એક ખાસ કરીને જુનાગઢમાં અમને એક ત્યાં આગળ પ્રતિનિધિત્વ મળે તો આપણે અમારા સમાજને બહુ જ સંતોષ થશે કે આખા ગુજરાતની અંદરથી એટલી 26માંથી એક સીટની અંદર જેમ બીજા સમાજોને બી પ્રતિનિધિત્વ મળ્યું છે, અમારા સમાજને બી મળે.
બિલકુલ બિલકુલ. આભાર સતીશજી. તો લોહાણા પરિષદે આ પત્ર લખ્યો છે કે જૂનાગઢની ટિકિટ ખાસ કરીને ત્યાંથી ડેપ્યુટી મેયર છે ગિરીશ કોટેચા, એમને આપવામાં આવે. નામ નથી લખ્યું પણ લોહાણા સમાજ એમની ચર્ચાઓ પણ છે, તો એક ઉમેદવારની ટિકિટ આપવામાં આવે એવી માંગ તેમણે આ પત્રમાં કરી છે.